ઓહો રમેશ બાપા, અત્યારે ટાઈમ શું થયો છે ભાઈ?
કોને ખબર,
અગિયાર આજુબાજુ.
ટાઈમ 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 ટાઈમ
અગિયાર
અગિયાર આજુબાજુ થયું છે
અગિયાર વાગ્યા. આ જુઓ, કેટલા વર્ષ થયા આપણે દાદા તમારા?
પંચાવન.
અઠાવન.
અઠ્ઠાવન વર્ષ થયા એમ દાદા?
તોય જાહેર માટે
અને આપણે કેટલા ટાઈમથી તમે સેવા કરવા આવો છો?
પંદર દી થઈ ગયા,
પંદર દિવસ થઈ ગયા. અને આમ તમને માનો કે શરીરમાં જે કાંઈ રોગ હતા,
બધાય મટી ગયા. કમર દુખતી હતી, પગમાં ખાલી ચડતી હતી, બધું બંધ થઈ ગયું.
ઓકે, એટલે તમને માનો કે દાદા બધી હવે આમ જો તમારી સ્મૃતિ કઈ રીતની તમને અત્યારે અત્યારે અગિયાર વાગ્યા છે, સવારે કેટલા વાગ્યા આવ્યા હતા?
સવારે સાડા પાંચે.
સાડા પાંચ વાગ્યાના આવી ગયા હતા. અત્યારે તમે અગિયાર વાગ્યા છે. જોઈ જવો આ ઉંમર દાદાની. અને તમે સ્પ્રિંગ બેહાડેલી છે એ વાત સાંભળી. હુમલો આવ્યો તો તમને દાદા?
નાની બિહારી છે.
નાની બેહારી.
નાની બેહાડી છે, કાંઈ વાંધો નહીં. હવે કમલેશભાઈ, આજે આ પહેલી વાર રવિવારનો રવિવારનો દિવસ છે અને આપણે આ સેવા દેવા આવ્યા છો.
તો મારું
તમે કીમ ઠેઠ જાઓ છો નોકરી, એવી મેં વાત સાંભળી. આપણો પોતાનો બિઝનેસ છે?
હા, પોતાનો છે. આજે રજા રાખીને થોડુંક આ સેવામાં હાથ બટાવવા આવ્યા છીએ.
સરસ સરસ સરસ. આ કમલેશભાઈ એમ કહે છે કે યાનનો બિઝનેસ, યાનનો ધંધો જ કરો છો ને આપણે?
હા,
આ જો યાનનો ધંધો કરે છે માણસે એક અડધો દિવસ રજા રજા એટલે તમે સમજી લો કે રવિવારનો દિવસ યાનમાં તો બંધ રહેતો જ નથી.
રજા રાખીને આખો
યાન વસ્તુ એવી છે, દોરો દોરો કોઈ દી બંધ રહેતો નથી. છતાંય એનો પોતાનો અડધો દિવસ બંધ રાખીને કોઈ કારીગરી નહીં ને.
તારી ખાતું ચાલુ છે.
ઓકે, જો આ જો એ પોતે શેઠ અહીંયા બેઠા છે અને એના હાથમાં જો આ દાંતડું છે.
હું
મજૂર, આપણે એમ કેમ કે મજૂર, આ કાંઈ મજૂર ન હોય, આપણે આપણા ખેડૂત હતા, ભૂલી ગયા આપણે. હવે એ આપણે યાદ કરવાનો સમય આવી ગયો છે. ધીમે ધીમે યાદ કરતા રહી અને આવા કોઈ કાર્યમાં આપણું યોગદાન દેતા રહી. ધર્મેશભાઈ ભાલાળા, ધર્મેશભાઈ ભાલાળા, જો એ નામ લેવાની જ ના પડે છે.
મારું નામ ન લો
બોલો, એને એનું નામ નથી લેવું, એ કે એવી સેવા કરવી છે, નકરી સેવા જ કરવી છે, નામ મારું ક્યાંય નથી લેવાનું.
હા, નામ લેવામાં સમય નથી બગાડવો.
હવે ધર્મેશભાઈ, આપણે તમે શું કરો છો બધી અત્યારે બિઝનેસ?
સાડીઓ ટેક્સટાઇલ
સાડીઓ ટેક્સટાઇલ. તો હવે અત્યારે તો માનો કે આજ રવિવાર છે,
ચાલુ જ હોય,
ડિલિવરી દેવા
કમ્પ્લીટ જ?
ચાલુ જ હોય.
સરસ.
જઈને ડિલિવરી દેવાના.
અને અહીંથી આપણે માનો કે તમે તે કેટલા વાગે આવ્યા સવારે?
છ વાગે.
સવારે છ વાગ્યા ને અત્યારે અગિયાર વાગ્યા છે. હવે આનાથી તો વધારે મને તો કોઈ ભાઈ સેવા દેખાતી નથી. ઠેઠ કામરેજ આપણે કઈ સોસાયટી છે તમારે?
વાસ્તુ.
વાસ્તુ. કુમકુમની આ બાજુ પહેલાં પેલી સોસાયટી વાસ્તુ આવે. હવે તમે આ જે સેવા કરવા આવો છો એમાંથી તમને તમારા શરીરમાં કાંઈ કોઈ પીડા બીડા રોગ હોય એવું ખરું?
રોગ રોગ છે જ નહીં, આનંદ જ.
ઓકે, જુઓ તમે આ છે ને અહીંયા જે જાહેર હોય ને આની અંદર જો કીડીયું હોતન હોય, ઉંદરના ભોણ હોતન હોય, બધુંય હોય.
ગૌશાળાની સેવા જ કરવાની.
પણ સવારના પોરમાં જે આપણે હસમુખભાઈ ઢોલરિયા, જે આપણે હસમુખ દાદા જેના હાથમાં ફ્રેક્ચર છે, એ બધાને લીમડાના ફૂલ ખવડાવે, બરાબર ને? બધાય સાવે છે ને?
બરોબર.
આજથી ચૈતર
હા
બધાય સાવે છે.
મહિનો ચાલુ.
હા, બધે ચાલે.
તો એનાથી એમ કહે છે કે કોઈ પણ આ આપણે જીવાત રહી ને, જીવાત આપણા શરીરને અડે તો કોઈ નુકસાની થતી નથી. જો આ આજે ગાયોનું જો આ જો આ જો આવી રીતે જો જોશે કોઈ વસ્તુ ન થાય. બોલો જય દ્વારિકાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણ પ્રભુ કી જય, શ્રી યદુનાથ મહાપ્રભુ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.